બ્રેક બાદ વાત સુરતની, જે સુરતમાં હાલ વરસાદને કારણે બેહાલ બની ગયું છે શહેર અને તમામ જગ્યાએથી તસવીરો આવી રહી છે. ક્યાંક વૃક્ષો ધરાશાયી થયા છે, ક્યાંક ટ્રાફિક જામના દ્રશ્યો છે, ક્યાંક મુખ્ય માર્ગો છે એ જળમગ્ન બન્યા છે.
સુરત સહિત દક્ષિણ ગુજરાતમાં છેલ્લા બાર કલાકથી વરસી રહેલો વરસાદ સુરતના લોકો માટે મુસીબતરૂપ સાબિત થઈ રહ્યો છે. સુરતનો વેર રોડ વિસ્તાર છે અને અહીંયાથી આગળ સિંગણપોર, ડભોલી જેવા વિસ્તારો આવેલા છે. દ્રશ્ય જોઈ શકાય છે કે વેર રોડ વિસ્તારના મુખ્ય ચાર રસ્તાથી લઈ જે પ્રકારે પાણી ભરાયું છે, જેમ જેમ આગળ જાઓ છો તેમ પાણીનું લેવલ વધી રહ્યું છે. અહીંયા આવેલી તમામ દુકાનો હોય, તમામ મકાનો હોય કે તમામ ગાડીઓ પાણીમાં ગરકાવ જોવા મળી રહી છે. અને જે રીતે વરસાદ વરસી રહ્યો છે કે વરસાદ વિરામ લીધા પછી એકથી દોઢ કલાકમાં આ પાણીનો નિકાલ થતો જોવા મળે છે, પણ અત્યારે અવિરતપણે વરસાદ વરસી રહ્યો છે, જેને લઈને પાણીનો નિકાલ નથી થતો. પરિણામે લોકોના ઘરોમાં, લોકોની દુકાનોમાં પાણી પ્રવેશી રહ્યા છે, લોકોની ગાડીઓ પાણીમાં ગરકાવ થયેલી જોવા મળી રહી છે. ચોક્કસ આ વિસ્તારના યુવાનો પાણીમાં મસ્તી કરતા જોવા મળી રહ્યા છે, પણ જેના ઘરમાં, જેની દુકાનમાં પાણી જાય, નુકસાન થાય, તેને જ આ નુકસાનની ખબર પડે. પણ જે પ્રકારે કહી શકે ચોક્કસપણે પાણીનું સ્તર ધીરે ધીરે વધી રહ્યું છે. ત્યારે કહી શકાય કે અહીંયા હોસ્પિટલ, વરદાન હોસ્પિટલ અને આઈસીયુ આવેલું છે, કેટલાક પેશન્ટો પણ અંદર દાખલ છે. ત્યારે તંત્ર દ્વારા જરૂર પડે તો અહીંથી તમામ દર્દીઓને રેસ્ક્યુ કરવા માટેની વ્યવસ્થા કરવી પડે તેવી સ્થિતિ છે, કારણ કે આ વિસ્તારમાં આવેલી આ બે હોસ્પિટલો છે કે જ્યાં આગળ મોટા પ્રમાણમાં આ વિસ્તારના લોકો સારવાર લેતા છે. આઈસીયુ પણ છે, ડિલિવરીની ઘણી બધી મહિલાઓ અંદર દાખલ છે. ત્યારે ચોક્કસપણે જરૂર પડે તો અહીંયા રેસ્ક્યુ ઓપરેશન કરવા પડે તેની તૈયારી બી તંત્ર દ્વારા કરવામાં આવી છે. અહીંયાથી આઠ કિલોમીટર સુધીનો આ રોડ છે, તમામ રોડ ઉપર આ જ પ્રકારે પાણી છે, કારણ કે સુરતનો આ નીચાણવાળો રોડ છે અને બાજુમાંથી તાપી નદી અને ખાડી પસાર થતી હોવાને લઈને પાણીનું જળસ્તર સતત વધી રહ્યું છે. મોડી રાત્રે શરૂ થયેલો વરસાદ વિરામ લેવાનું નામ નથી લેતું, જેને લઈને પાણીનું લેવલ વધી રહ્યું છે. લોકોના મકાનો, દુકાનો અને કહી શકાય લોકોની ગાડીઓ પણ પાણીમાં ગરકાવ છે. ત્યારે ચોક્કસ વરસાદ વિરામ લે તો લોકોને રાહત થાય, પણ અત્યારે જે રીતે વરસાદ વરસી રહ્યો છે તેને લઈને સુરતના લોકોની સમસ્યામાં સતત વધારો જોવા મળી રહ્યો છે. પછી તે અડાજણ હોય, વેર રોડ હોય, કતારગામ હોય, વરાછા હોય, પૂના હોય, પાંડેસરા હોય કે ઉધના, તમામ વિસ્તારોમાં આ જ પ્રકારના દ્રશ્ય જોવા મળી રહ્યા છે. કેમેરામેન જીગર ગુગલ સાથે કીર્તેશ પટેલ, News eighteen Gujarati, Surat.
સુરતના કામરેજ તાલુકામાં ધોધમાર વરસાદ પડ્યો છે. કામરેજ તાલુકામાં પાંચ ઇંચ વરસાદ થયો. કામરેજ નેશનલ હાઈવે અડતાળીસના સર્વિસ રોડ પર ફરીથી પાણી ભરાઈ ગયા. સર્વિસ રોડ પર પાણી ફરી વળતા વાહન ચાલકોને હાલાકી પડી. થોડા સમય પહેલા કરોડોના ખર્ચે ગટર બનાવવામાં આવી હતી, જો કે ફરીથી પાણી ભરાતા કામગીરી પર આશંકા ઊભી થઈ છે. સર્વિસ રોડ પર પાણી ભરાતા લોકોને હાલાકી પડી છે.
आप देख पा रहे हैं, जैसे है ना हर साल पानी लगता है, सेम टू सेम है ना, इस साल भी वैसे ही पानी भरा गया। प्रशासन ये समस्या कम से कम दस बारह साल से है।
कितने सालों से ये समस्या दिख रही है?
जब तक पानी ब्लॉकेज रहता है तब तक काम कर नहीं पाते हैं। कई बार यहाँ पे काम हुआ, लेकिन स्टिल सारा प्रॉब्लम सेम टू सेम ही है।
સુરત જિલ્લાની અંદર તમામ તાલુકાની અંદર વહેલી સવારથી સાર્વત્રિક વરસાદના દ્રશ્યો સામે આવ્યા છે. દ્રશ્યની અંદર જોઈ શકો છો કે કામરેજની અંદર વહેલી સવારે છ વાગ્યાથી બપોરે બાર વાગ્યા સુધી પાંચ ઇંચ જેટલો વરસાદ વરસતા જળબંબાકારની સ્થિતિ જોવા મળી છે. અને આજે કામરેજના સર્વિસ રોડની ઉપર આજે વરસાદી પાણીનો ભરાવો થતા વાહન ચાલકોને હાલાકી વેઠવાનો વારો આવ્યો છે. અને ખાસ કરીને આ દ્રશ્ય જોઈ શકો છો કે અહીં જે આ સર્વિસ રોડના કામરેજના દ્રશ્ય છે, આ દર વર્ષે આ સ્થિતિનું નિર્માણ થાય છે. અનેક વખત સ્થાનિકોએ પણ રજૂઆત કરી છે, છતાં પણ કોઈ પણ જાતની અહીંયા વહીવટી તંત્ર દ્વારા કામગીરી કરવામાં આવતી નથી. જે અંતર્ગત ખાસ કરીને આપણી સાથે સ્થાનિક છે, એમની સાથે વાતો કરવાનો પ્રયાસ કરીશું. જી, તમારું નામ, કેટલા વર્ષથી આ પાણી ભરાવાની સમસ્યા, શું કહેશો?
મેં તો અહીંયા નવો છું યાર. આ ભાઈ એક રીતે ગ્રુપ.
આ વરસાદી પાણી ભરાતા હાલ વાહન ચાલકોને હાલાકી વેઠવાનો વારો આવ્યો છે. અનેક વખત રજૂઆતો કરવા છતાં પણ આ પરિસ્થિતિ હેરની હેર જોવા મળી રહી છે. Ketan Patel, news eighteen Gujarati, Kamrej, Surat.
મેઘરાજાએ સુરતને ગમરોળ્યું છે. રાંદેર કતારગામને જોડતો કોઝવે ઓવરફ્લો થયો. કોઝવે ઓવરફ્લો થતા વાહન વ્યવહાર માટે બંધ કરાયો. રાંદેર પોલીસ દ્વારા કોઝવે નજીક બંદોબસ્ત ગોઠવાયો છે. શહેરના અલગ અલગ વિસ્તારમાં પાણી ભરાઈ ગયા છે. સુરતના બારડોલીમાં પણ ધોધમાર વરસાદ થયો. વરસાદ પડતા રેલવે અંડરપાસમાં પાણી ભરાઈ ગયા. રેલવે અંડરપાસમાં છ ફૂટથી પણ વધારે પાણી ભરાઈ ગયા. અંડરપાસમાં પાણી ભરાતા વાહન વ્યવહાર બંધ થયો છે. સાવચેતીના ભાગરૂપે તંત્ર દ્વારા બેરિકેડ મૂકવામાં આવ્યા. અંડરપાસ અંડરપાસમાં પાણી ભરાતા વાહન ચાલકોને હાલાકી પડી રહી છે.
જિલ્લામાં વહેલી સવારથી તમામ તાલુકામાં વરસાદ પડતા સમગ્ર જિલ્લાની અંદર જળબંબાકારની સ્થિતિ જોવા મળી રહી છે. ખાસ કરીને દ્રશ્ય બતાવવાનો પ્રયાસ કરીશ કે બારડોલી નગરની અંદર વહેલી સવારથી ધોધમાર વરસાદને પગલે એ બારડોલીથી બાબેલને જોડતો રેલવે અંડરપાસની અંદર આ પાણી ભરાઈ જવા પામ્યા હતા. જે અંતર્ગત વહીવટી તંત્ર દ્વારા આજે અંડરપાસનો માર્ગ બંધ કરી દેવામાં આવ્યો છે. દ્રશ્યમાં જોઈ શકો છો કે આ રેલવે અંડરપાસની અંદર સવા પાંચથી છ ફૂટ જેટલા પાણી ભરાતા હાલ વાહન ચાલકોને હાલાકી વેઠવાનો વારો આવી રહ્યો છે. હાલ જે બારડોલીથી બાબેન તરફ જવા માટે રેલવે ફાટકનો જ ઉપયોગ કરતા રેલવે ફાટક ઉપર જે વાહન ચાલકોને હાલાકી પડી છે. ટ્રાફિકની સમસ્યા, ટ્રાફિક પણ એટલો થવા પામ્યો છે. વહીવટી તંત્રએ જે પ્રી મોન્સૂનની કામગીરી કરી હોવાનો દાવો કરે છે, પરંતુ આ દ્રશ્ય કંઈક અલગ કહી જાય છે કે પ્રી મોન્સૂનની કામગીરી માત્ર કાગળ ઉપર જે હોય એવું ચોક્કસ પણ આ દ્રશ્ય જોવા મળી રહ્યા છે. Ketan Patel, news eighteen Gujarati, Bardoli.
સુરતમાં વરસાદ શરૂ થતાની સાથે જ નેશનલ હાઈવે અડતાળીસના સર્વિસ રોડ પર પાણી ભરાવાની સમસ્યા શરૂ થઈ. આ દ્રશ્યો છે કામરેજના નવા ગામના, જ્યાં ઘૂંટણસમા પાણી ભરાઈ ગયા. વાવ તરફથી કામરેજ ચાર રસ્તા તરફ આવતા સર્વિસ રોડ પર મનીષ પેટ્રોલિયમથી લઈ દશામાના મંદિર સુધી એક કિલોમીટરના રસ્તા પર કાયમી પાણી ભરાવાની સમસ્યા છે, જેના કારણે વાહન ચાલકોને હાલાકીનો સામનો કરવો પડે છે. સાથે સાથે અહીં આવેલા વિવિધ વ્યવસાયની દુકાનોમાં પણ પાણી ભરાય છે, તેમના ધંધા રોજગાર પર અસર થાય છે. નેશનલ હાઈવે ઓથોરિટીને વારંવાર રજૂઆત કરી છતાંય કોઈ નિકાલ આવતો નથી.
સુરત જિલ્લાની અંદર વહેલી સવારથી ધોધમાર વરસાદને પગલે કામરેજનું જનજીવન અસ્તવ્યસ્ત થઈ ગયું છે. સુરત જિલ્લાના કામરેજ તાલુકાની અંદર વહેલી સવારથી ભારે વરસાદને પગલે સર્વિસ રોડ ઉપર પાણી ભરાવાના દ્રશ્યો સામે આવ્યા છે. દ્રશ્યમાં જોઈ શકો છો કે ઘૂંટણસમા પાણીઓ ભરાવા પામ્યા છે. લોકોની દુકાન સુધી આ સર્વિસ રોડના પાણી ભરાવા પામ્યા છે. અને ખાસ કરીને આજે દર ચોમાસાની સિઝનની અંદર અહીંના સ્થાનિકોને હાલાકી વેઠવાનો વારો આવે છે. દ્રશ્યમાં જોઈ શકો છો કે બાઇક ચાલકો બાઇક બંધ થતા ધક્કા મારીને બહાર કાઢવાની નોબત આવી રહી છે. અને આ કામરેજ કામરેજ તાલુકાની અંદર, સમગ્ર તાલુકાની અંદર ભારે વરસાદને પગલે જનજીવન અસ્તવ્યસ્ત થવા પામ્યું છે. દ્રશ્યમાં જોઈ શકો છો કે આ આ કામરેજ જે સર્વિસ રોડ છે, સર્વિસ રોડ ઉપર પાણી ભરાતા આ વાહન ચાલકોને હાલાકી વેઠવાનો છે. ચોક્કસપણે કહી શકાય છે કે ભારે વરસાદને પગલે જિલ્લા શિક્ષણ અધિકારીએ પણ શાળાઓમાંથી રજા આપવાનો નિર્ણય કરતા અને શાળાઓમાંથી બાળકોને પણ હાલ રજા આપી દેવામાં આવી છે. Ketan Patel, news eighteen Gujarati, Kamrej, Surat.
તો સુરતના રૂરલ વિસ્તારમાં પણ આ જ પ્રકારની સ્થિતિ છે અને સિટી વિસ્તારમાં પણ આ જ પ્રકારની સ્થિતિ છે. કામરેજથી આ તસવીરો આવી રહી છે, જેમાં તમે જોઈ શકો છો કે રસ્તાઓ જળમગ્ન બન્યા છે, વાહન ચાલકોને તકલીફ પડી રહી છે, કારણ કે રસ્તા દેખાતા જ નથી, પાણીનું જ સામ્રાજ્ય છે. હવે અહીંયા વાહન બગડવાની સમસ્યા, વાહનો બંધ થવાની સમસ્યા એ પણ અહીંયા થઈ શકે છે. અહીંયા આગળ જે લોકો પોતાના બાળકોને લેવા સ્કૂલે પહોંચ્યા છે તે લોકો પણ પરેશાન થઈ રહ્યા છે. જે લોકો અવર જવર કરતા હોય છે, નોકરિયાત વર્ગ છે, તેમને પણ મોટી તકલીફનો સામનો કરવો પડી રહ્યો છે.